ગત વર્ષ એટલે કે બે હજાર ત્રેવીસમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર નંબર ત્યાંસી બે હજાર ત્રેવીસની જે ગુનો અનડિટેક્ટ હતો સદર ગુનામાં ફરિયાદીને હોટલ બુકિંગના અલગ અલગ ટાસ્ક આપીને ફરિયાદીની શરૂઆતમાં કમિશન આપીને ત્યારબાદ પૈસા ભરાવીને ઉપાડી લઈને આશરે બાર લાખ ઓગણત્રીસ હજાર જેટલી મોટી રકમની ફરિયાદી સાથે ફ્રોડ કરવામાં આવ્યો હતો આ અનડિટેક્ટેડ ગુનાને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ડિટેક્ટ કરીને ત્રણ જેટલા આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે સદર ગુનાની અંદર મૂળ એન્કાઉન્ટર એવા ધારક નિકુંજ દ્વારા પાસઠ હજારની મોટી રકમ લઈને કરંટ એકાઉન્ટ આગળના આરોપીને ભાડે આપવામાં આવેલ હતું દરેક આરોપીએ પાસઠસો અને પાસઠ હજાર પચીસ હજાર વીસ હજાર એમ રકમ લઈને એકાઉન્ટ ભાડે આપીને ગુનો આચરીને ફ્રોડ કરેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે પોલીસ કમિશનર શ્રી સુરત શહેર ઇન્ચાર્જ અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના મુજબ સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઇમથી બચાવવા માટે ઝુંબેશ કરવા માટે સૂચના આપવામાં આવેલ અને તે અંતર્ગત સાયબર ક્રાઇમના ગુના થયા હોય તો તેઓને શોધી કાઢી રજીસ્ટર કરી આરોપીઓને પકડવા માટે સૂચના આપવામાં આવેલ જે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર નંબર ચોવીસ બે હજાર ચોવીસ નોંધવામાં આવેલ જેમાં ફરિયાદી સાથે મુંબઈ કસ્ટમ વિભાગમાંથી બોલતા હોવાનું જણાવી ફેડેક્સમાં ફરિયાદી શ્રીના નામનું પાર્સલ આવેલું હોવાનું જણાવી જેની અંદર એમડી પાસપોર્ટ ક્રેડિટ કાર્ડ તથા લેપટોપ અને અન્ય કપડા વગેરે કબજે કરેલ છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે અરજદારને ધમકાવી બીવડાવી તેમને અજાણે વોટ્સઅપ નંબરથી કોલ કરી પોતે સીબીઆઈના અધિકારીઓ હોવાની ખોટી ઓળખ આપી ખોટા નોટિસ મોકલી તથા ખોટું આઈ કાર્ડ બતાવીને અરજદાર શ્રીને મોટું તેમ તેમના આઈપી એડ્રેસ વગેરે ચેક કરવા માટે મોટું ટ્રાન્ઝેક્શન કરવું જરૂરી છે તેમ સમજાવીને તારીખ ના રોજ ત્રેવીસ લાખ આશરે લગભગ ત્રેવીસ લાખ ત્રીસ હજાર જેટલા મોટી રકમનું બેંકમાંથી ધમકાવીને ટ્રાન્સફર કરાવવામાં આવેલ જે અંતર્ગત ગુનો નોંધવામાં આવેલ સદર ગુનાની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાર આરોપીઓને જોના મૂળે હા જે ખાતામાં પૈસા ગયા છે એના ઉપરથી ટ્રાન્ઝેક્શનના આધારે કુલ ચાર એકાઉન્ટ હેન્ડલરને શોધી કાઢીને તેઓને ધરપકડ કરવામાં આવે છે આગળની કાર્યવાહી અને આગળનું ઇન્વેસ્ટિગેશન એને પૂછપરછ